નાનજીભાઈ, કેમ છો? મજામાં?
મજામાં, મજા મજા.
બપોરે મેં ફોન કર્યો તો હમણાં છે ને નાનજીભાઈ, શનિ રવિ થોડોક હું બહાર હોઉં છું, દિલ્હી કે મુંબઈ કે બરોડામાં.
અમે બાથરૂમમાં હતો હું.
હા.
બાથરૂમમાં હતો.
બરાબર. એટલે દિલ્હી, મુંબઈ, બરોડાના શેડ્યુલમાં હમણાં પડ્યો ગેપ છું, એટલે હમણાં વાતચીત થતી નથી.
પછી તમે ગોવિંદભાઈને ફોન કર્યો. હા, પછી હા, પછી મેં તમને ફોન કર્યો તો પછી તમે પછી બીજી હતા, પછી હું
બરાબર. હમ. શું છે તબિયત પાણી સારું એકદમ વ્યવસ્થિત?
શું હાલે? બધું રેડી રૂમમાં. જો ગોવિંદભાઈને ફોન કર્યો હતો ને?
હા.
ભેગા જ છે અમે.
હાલો, બે યાર વાતચીત કરી લઈએ.
હા, બે રૂમમાં ભેગા જ છે અમે આમ જો.
આપો આપો. શું છે, મજામાં?
દિલીપ સર, મજામાં?
આનંદ છે ને?
મજા મજા ભાઈ.
હમણાં મહિના દિવસ ત્યાં દિલ્હી અને મુંબઈના મારે દોડા દોડી રહે છે બરોડાની. તો પછી શનિ રવિમાં, શનિ શુક્ર શનિમાં તમે ફ્રી હો તો શુક્ર શનિ હું બહાર હોય એટલે હું ફોન નતો કરતો.
હા,
પછી આજે હું ફોન કરું, ઘણો સમય થઈ ગયો, શું છે શું નહીં પૂછી લઉં, આ છે તે છે ખબર પડે.
એમાં એવું,
શું છે, કેટલા સકલ પાડ્યા આ વખતે?
કાલે પગાર થાય મારો હજી કાલના.
અંદાજે કેટલા આવશે?
એમાં એવું છે કે હજી શતાબ્દી નો ગયા મહિનામાં શતાબ્દી ભરાણા મારા નો ગયા મહિનામાં શતાબ્દી ભરાણા મારા.
બરાબર. બરાબર.
એટલે અમારો ટાર્ગેટ છે 4 થી 5 ની વચ્ચે આવી છે. ઓવર ટાઈમ હે નહીં, નોર્મલ ડ્યુટી હે.
બરાબર. બરાબર.
અને અને ક્યારેક ક્યારેક ઓવર ટાઈમ મળે, પણ ઈ કલાક બે કલાક મળે.
બરાબર બરાબર. સરસ સરસ સરસ. બાકી રહેવાનું, ખાવા પીવાનું, આ તે બધું ઓકે વ્યવસ્થિત?
સારા છે. બરાબર, રહેવાનું સારું છે, બધું મસ્ત છે ભાઈ.
રેડી ને? નથી ને કઈ તકલીફ જેવું?
કમ્પ્લીટ. નહીં નહીં, કોઈ
કોણ કોણ રહ્યો છો ભેળા? તમે છો ભાઈ?
અમે ચાર ગુજરાતી ભેરા હે. નાનજીભાઈ કરીને છે, તો એક છે આમંદપરાના
હા. હા હા, સરસ.
અને એક છે વડોદરના ગિરીશ પટેલ કરીને છે.
વડોદરાના ગિરીશ પટેલ છે.
આપણે આમ જો,
વડોદરા વાળા નહીં, હા એ ભીમભાઈ મારા.
વડોદરાના નહીં ને?
અમે નીકળ્યા ત્યાં ચાર જણા નતા આવ્યા.
હા હા, સરસ. હા, યસ યસ.
અમે નીકળ્યા તો અમે નીકળ્યા અમે નીકળ્યા ચાર હજાર નતા ભેગા આવ્યા.
તમે ચારે ચાર જણા ભેગા આવ્યા હતા? ચારે ચાર
એ ચારે ચાર ભેગા જ છે અમે.
ચારે ચાર જણા ભેળા હતા ઈ છો ને નાનજીભાઈ?
એ જ ભેગા છે અમે ચાર જણા. હા, બધા ચારે ચાર જણા ભેગા જ છે.
સરસ સરસ. તો પછી આજે આજે શું છે, આખા અઠવાડિયાનો નાસ્તો ભેગો બનાવવાનો છે કે શનિવારે?
ગોવિંદભાઈ ને અમે જો બે ને સાહેબી અમારે. ના ના, જમી લીધું, જમીન બેઠા હવે જો આરામથી.
જમી લીધું?
ભાઈ, તમારો ફોન આવ્યો ને ત્યારે અમે બાથરૂમમાં હતા.
યસ યસ. ઓલા સતીશભાઈ ને મનસુખભાઈ ને બધા ભેળા છે ને?
ના ના, સતીશભાઈ.
મહેશભાઈ ને? હા, સતીશભાઈ પાંડાવદરા, મનસુખભાઈ પછી મહેશભાઈ સોંદરભાઈ બધા ભેળા છે.
હા,
એને ફોન કર્યો તો બધા ભેળા થઈને બનાવતા હતા પૂરીઓ ને બધું, કે આખા અઠવાડિયાનું ભેળું બનાવી લેશે.
એ તેલવીમાં છે. એ લોકો તેલવીમાં છે.
હા હા. તમે કઈ જગ્યાએ છો?
અમે છે ક્રિયટ ઘાટ.
ક્યાં છો?
કિરિયાર ઘાટ.
બરાબર. મોટું સિટી કયું નજીક પડે તમારે ત્યાં?
મોટું અમારે ટૂંકમાં જેલુસેલમ, જેલુસેલમ પડે, તેલવી પડે.
જેરુસલેમ.
તેલવી અમારાથી અહીંથી 60 કિલોમીટર જેટલું થાય.
બરાબર, તો કોઈ બીજું કોઈ મોટી વસ્તુ નથી. સરસ. બાકી રહેવાનું આ તે બધું વ્યવસ્થિત ને?
એવામાં જો ત્રણ જણા ભેગા છે અમે, ગોવિંદભાઈ ભેગો છે, હું ભેગો અને એક બીજા બે ગુજરાતી છે, ત્રણ જણા ભેગા ને એક બાજુના રૂમમાં.
બરાબર બરાબર. કેટલા વાગે કામે જાવ છો સવારે?
પગાર પાણીમાં હવે જો સવાર અમે તો 7 વાગે નીકળીએ. અમે તો ગાડી આપી ફોર વ્હીલ, ફોર વ્હીલ ની ગાડી આપી દીધી અમને.
7 વાગે નીકળો છો? એમ? કોણ આવે? કોણ કોણ હલાવે?
હા, નહીં કોઈ લેવા કોઈ નહીં. લાયસન્સ મારા આગળ લાયસન્સ છે અહીં,
હમ.
મારા આગળ લાયસન્સ હતું ને ફોર વ્હીલ નું.
હા.
મારા બોસ હતો એને કીધું કે ગ્રીન મી લાયસન્સ, હું કે યસ.
તમે ચલાવો છો એમ ને?
અમે બે જ જણા નીકળી જાય ગાડી સાઈડે ભેગી અમારે બે.
વાહ ભાઈ વાહ, નાનજીભાઈ નો જમાનો છે હો ભાઈ. ઇઝરાયલમાં ફોર વ્હીલ હલાવે.
ગોવિંદભાઈ, આ ગોવિંદભાઈ ને અમે બે જો અમે નીકળી જાય સવારના અમારી રીતે. પછી ત્યાં અમારે સ્ટોર રાખી દઈએ. પછી અમારો બોસ છે, પછી એની ગાડીમાંથી અમારે બેને અલગ અલગ, પછી ભેગા હોય તો ભેગા, અલગ હોય તો અલગ.
હા, એ તો જેવું કામ. અને કેટલા વાગે કામે લાગો છો સવારે?
સવારે તમે 7 વાગે તો નીકળીએ રૂમેથી.
હા, એટલે કામે કેટલા વાગે લાગો?
એ કઈ નક્કી ના હોય, સાઈડ અમારે સેટી છે બહુ.
બરાબર, તો પાછા સાંજે કેટલા વાગે આવો?
સાંજે અમારે જો કઈ નક્કી જ ના હોય, ક્યારેક 3 વાગે આવતા રહીએ, કંઈક 3 વાગે આવીએ, કંઈક 2 વાગે આવતા રહીએ, કંઈક 5 વાગે આવીએ, કઈ ઠેકાણા જ ના હોય. બહુ ચાલો એટલે ભાગવાનું.
સારું છે ને ટૂંકમાં.
હા બસ, જો પગાર પાણી હવે જો આવે એટલે હમણાં ખબર પડે હવે પછી.
હા, એ તો હવે ના ના, સારું જ છે, ત્યાં ક્યાં વાંધો છે ભાઈ, સારું જ છે.
એમ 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 કામમાં કઈ કઈ તકલીફ, મેન્ટેનન્સ કામમાં છે અમે.
મેન્ટેનન્સમાં છો? સરસ સારું.
બસ ટોટલી મેન્ટેનન્સ.
વાતાવરણ વાતાવરણ બધું બધું અનુકૂળ આવી ગયું નાનજીભાઈ?
ગોવિંદભાઈ ને બે જણા. ના, બધું મહિના દીમાં બધું સેટિંગ થઈ ગયું એકલા.
થઈ ગયું ને, તો બસ સારું સારું લ્યો.
સારું, ઉપાધિ નથી.
ક્યાં ગોવિંદભાઈ?
સારું છે. સારી હારી વાત કરો.
તબિયત પાણી બધું વ્યવસ્થિત ને, સારું ને?
દિલીપભાઈ, આપડે ઇન્ડિયા જેવી જ છે અહીંયા મોસમ પાણી, તબિયત પાણી સારા જ રહ્યા, હજી લગન બીમાર નથી પડ્યા.
સરસ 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 સરસ. નાકા પ્લોટ જેવું લાગવું જોઈએ તમને.
ના ના, પાકું. અને
<laughs> સારું છે ને ટૂંકમાં, વાંધો નથી ને કાંઈ, બધું રેવાનું આ તે બધું હા છે.
કેદું વાત. હા, ના ના, બધું બધું ના, બધું વ્યવસ્થિત નીકળે છે, સારામાં સારું છે બધું.
તમે તો લાંબો સમય ગલ્ફમાં રહેલા છો એટલે તમને તો કઈ નહીં તરે વાંધો જ ના હોય,
એ ભેગા જ ગણાય.
આપડે આપડા આપડા સૌથી કન્ટ્રી છે દિલીપભાઈ.
બરાબર ને? હા હા, સરસ. પણ આમાં એક જે છે એ સૌથી હારામાં હારું આપણને મળ્યું.
નહીં એ ના, આ સારું છે ને, આપણો સમાજ આપડે કમાવા માટે આ ઉત્તમ તક છે.
બરાબર ને? અત્યારે યોગ્ય તક અત્યારે મળી તમને.
ચોથી કન્ટ્રી છે, પણ યોગ્ય તક અત્યારે તમને મળી, બરાબર ને?
આમે આપડા લાસ્ટ બધું છેલ્લું છેલ્લું છે આ. કારણ કે હવે ઉંમર પૂરી થાય છે, પાસપોર્ટ પૂરું થાય, આપડું પૂરું થાય.
છેલ્લું છેલ્લું છે હવે. હવે બાળકો હા, બાળકો મોટા થવા માંડ્યા તમારે હવે, છોકરીઓ.
હા, એજ ને. સારું છે, જો 2-5 વર્ષ નીકળી જાય તો ઉપાધિ નથી, સારા છે બધી.
સરસ સરસ, સારું સારું, ચિંતા નહીં. ભલે હાલો, કઈ મારે યોગ્ય કઈ કામકાજ હોય અહીંનું ત્યાંનું તો મને કહેજો હો. બાકી શાંતિથી રહેજો તમે, નાનજીભાઈ યાદી આપજો, હળી મળીને રહ્યો ને મજા કરો.
ના ના, પાકું પાકું. અમે બધું
મળીએ.
ભેગા જ છે, આનું કઈ ટેન્શન જેવું નથી, સારું જ છે બધું અહીંયા.
સારું હાલો, મળીએ છે.
કામકાજ પડ્યું તો કરશું હો. ભલે ભલે, ઓકે ભાઈ.
આવજો.